શું રાજકોટમાં લોકોને પોલીસ કે કાયદાનો કોઈ ડર નથી રહ્યો? શું પોલીસની વર્ધીમાં એટલો દમ નથી કે પોલીસનું નામ સાંભળીને આરોપીઓ થરથર કાપે? આ હું એટલા માટે કહી રહી છું કારણ કે રંગીલું રાજકોટ હવે થયું છે રક્તરંજીત.
રાજકોટ આમ તો રંગીલું શહેર કહેવાય છે, પરંતુ જે રીતે રાજકોટમાં ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે તેને જોઈ હવે શહેરની આ ઓળખ બદલાઈ રહી હોય તેવું લાગે છે. કારણ કે રાજકોટમાં હત્યા જેવા ગંભીર ગુના ઘટવા સામાન્ય વાત બની ગઈ છે. આ વાતની સાબિતી પૂરતી એક નહીં પણ બંને ઘટના ઘટી છે શહેરના બે અલગ અલગ વિસ્તારમાં. રક્તરંજિત બન્યું રંગીલું રાજકોટ શહેર. શહેરમાં કથળી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ. ગુનેગારો બન્યા બેફામ, બાર કલાકમાં બે હત્યા. મારામારી, છરી કે તલવારથી હુમલો કે ફાયરિંગ થવું રાજકોટમાં કોઈ નવી વાત નથી. આવી જ રીતે કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાવતી બે ઘટના ઘટી છે. બંને બનાવ સનસનીખેજ હત્યાના છે. એક ઘટનામાં સંબંધોનું ખૂન છે તો બીજી ઘટનામાં સામાન્ય બાબતે થયેલી માથાકૂટ મર્ડરનું કારણ બની જાય છે. અલગ અલગ વિસ્તારમાં બનેલી હત્યાની બંને ઘટનાના ભેદ ઉકેલાઈ ગયા છે, પરંતુ તેનાથી પોલીસ પેટ્રોલિંગ અને કામગીરી સામે સવાલ ઊભા થયા છે. હવે પહેલી ઘટનાની વાત કરીએ. આ બનાવમાં સંબંધોનું ખૂન થયું છે. તેની પાછળનું કારણ સાંભળશો તો તમને પણ એમ થશે કે આવી વાત પણ ખૂની ખેલ સુધી પહોંચી શકે ખરી. ઘટના નંબર એક, તારીખ બાર જુલાઈ બે હજાર પચીસ, સમય રાતના સાડા અગિયાર કલાક, સ્થળ ઘંટેશ્વર પચીસ વારિયા વિસ્તાર. ભત્રીજાએ કરી કાકાની હત્યા. રાજકોટ જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વર પચીસ વારિયા વિસ્તારમાં જીતેશ સોલંકી પરિવાર સાથે રહેતા હતા, પરંતુ શનિવારની રાત તેમના જીવનની અંતિમ રાત સાબિત થઈ. જીતેશના નવ વર્ષ અને તેર વર્ષના દીકરાની પાડોશમાં રહેતા ભત્રીજા સંજય સાથે બોલાચાલી થઈ હતી. જ્યારે બોલાચાલી થઈ ત્યારે જીતેશ બહાર હતો. ઘરે આવ્યા બાદ જીતેશને તેના બે દીકરાની ભત્રીજા સંજય સાથે માથાકૂટ થયાની જાણ થઈ.
જેથી ભત્રીજા સંજયને સમજાવવા જીતેશ અને તેની માતા ગયા. આ દરમિયાન ગુસ્સે થયેલા સંજયે છરીથી કાકા જીતેશ અને તેમની માતા પર હુમલો કરી દીધો. આ હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા જીતેશને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નિપજતા પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે. જીતેશની પત્નીની ફરિયાદના આધારે બાવીસ વર્ષીય ભત્રીજા સંજયની ધરપકડ કરી હત્યા માટે ઉપયોગમાં લેવાયેલી છરી પણ જપ્ત કરી છે.
સંજય સાગરભાઈ સોલંકી એણે એના પોતાના સગા કાકાને હું ખૂન કરી હત્યા કરી તેમજ તેની દાદીને પણ સામાન્ય ઈજા પહોંચાડી ગુનો કરેલ છે. જે જે બાળકો હતા, જે મરણ જનાર છે, એના બાળકોને થોડું બોલ્યો છે, જે બાબતે મરણ જનારે આ કામના આરોપીને સંજયને ઠપકો આપતા સંજયે તેનો ખાર રાખી અને સાંજે રાત્રે ગયા શનિવારે રાત્રે સાડા અગિયાર વાગે આસપાસ છરી વડે હુમલો કરી મોત નિપજાવેલ છે.
ઘટના નંબર બે, તારીખ તેર જુલાઈ બે હજાર પચીસ, સમય મોડી રાતનો, સ્થળ ગ્રીનલેન્ડ ચોકડી, નજીવી બાબતમાં ખૂની ખેલ. ઘંટેશ્વર પચીસ વારિયા વિસ્તારની ઘટનાને હજુ બાર કલાક પણ પૂરા થયા નહોતા. આરોપીને પકડી પોલીસ વધુ કાર્યવાહી કરી રહી હતી, ત્યાં શહેર પોલીસને માહિતી મળી કે ગ્રીનલેન્ડ ચોકડી પાસે વધુ એક હત્યાની ઘટના ઘટી છે. જાણકારી મળતા જ સ્થાનિક પોલીસની ટીમ તાબડતોબ ગ્રીનલેન્ડ ચોકડી નજીક આવેલા લાલપરી મફતિયાપરામાં પહોંચી. જે યુવકની હત્યા થઈ હતી તે પાંત્રીસ વર્ષીય અજય ચારોલા નામનો યુવક હોવાનું જાણવા મળ્યું. અજય રિક્ષા ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તે પત્ની અને ત્રણ બાળકો સાથે રહેતો હતો. બનાવની રાત્રે જમ્યા બાદ ચા પીવા જવાનું કહી ઘરેથી નીકળ્યો હતો. ગ્રીનલેન્ડ ચોકડી પાસે બે શખ્સ સાથે માથાકૂટ થઈ હતી. તે દરમિયાન બંને આરોપીઓએ છરીના ઘા ઝીકી અજયની હત્યા કરી નાખી. હત્યા કરનારા શાહરૂખ સરવદી અને અકરમ સરવદી સંબંધમાં મામા ભાણેજ થતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ હત્યાનો ભેદ પણ ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો. આરોપી મામા ભાણેજને જેલ હવાલે કરી દીધા છે.
આ આરોપીઓનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને આ આરોપી શાહરૂખ અને અકરમ બંને મામા ભાણેજ છે અને એ બંનેને પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવેલ હતું કે મરણ જનારે કોઈ કેફી દ્રવ્ય પીને આ બંને આરોપીઓને ગાળાગાળી કરી હતી અને આમ બંને વચ્ચે બોલાચાલી અને ઝઘડો થતા ઉશ્કેરાઈને ચપ્પુના ઘા વડે આ આરોપીઓએ મરણ જનારનું મૃત્યુ નિપજાવેલ હતું.
ઘંટેશ્વર પચીસ વારિયા વિસ્તાર અને ગ્રીનલેન્ડ ચોકડી નજીક થયેલી બંને હત્યાની ઘટનાના ભેદ ઉકેલાઈ ગયા છે. આરોપીઓને પકડી જેલ હવાલે કરાયાની વાતો પોલીસ ભલે કરતી હોય, પરંતુ છાસવારે બનતી હત્યા, લૂંટ અને મારામારી જેવી ઘટનાઓ રાજકોટમાં વધતા ગુનાખોરીના પ્રમાણનો બોલતો પુરાવો છે. આ સિવાય અવારનવાર અસામાજિક તત્વોના આતંકના દ્રશ્યો જોવા મળતા હોય છે. પોલીસ સઘન પેટ્રોલિંગ કરી ગુનેગારો અને ગુનાખોરી પર કેટલી જલ્દી અને કેટલો કાબુ મેળવે છે તે જોવું રહ્યું. ગૌતમ ભેડા, gujarat first, Rajkot.